ML પાણી લે છે.
50 ml ને 30 ml.
એટલે કામ પતાવે ને એમને
30 ml લ્યો હો, નહીં 50 લઈ લો ને,
10,000 તમે લઈ દેજો, બરોબર?
ના, 50 ml હમાય છે.
એ નીકળો તમે કામ પતે.
કારણ કે આમાં 30 ml લઈ લીધું.
30 ml સાદું પાણી.
હવે આમાં 15 ml પાણી લ્યો, ચાલુ છે.
15 ml.
15 ml, 15 ml લીધું.
ના, 20 ml, 20 ml પાણી, 10 ml જ.
હવે 15 ml eco acid ઉમેરવાનું, 10 ml એટલે 30 થઈ જશે. હેઠળ રાખો એટલે વાંધો નહીં, બસ ઢોળાય નહીં ખોટું એમ.
આવો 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 આવો. હા, લઈ લો પાણીમાં.
એમ
આ અનુકૂળ થશે.
કેટલા ml છે?
15 ml છે.
15 ml છે ને.
આવા ડેમો જોવો એમ કરે.
આ 20 ml પાણી
આપણે ખાર બહુ વધી ગયો.
જવા દો, વાંધો નહીં, ઢોળાય નહીં રીતે બસ. એને કે માપમાં જોજો પાણી. ના ના, નથી પહોંચ્યું, 25 જ પહોંચ્યું ના હોય.
નાખો તો હું કઈ રેડી કરવાનું ને
હા
તો નાખો નાખો.
બસ બસ
ના ના, હજી નથી પૂરા માપ જ આવો તો.
છે નાખો.
પહોંચી ગયું, રેડી. હવે એને મિક્સ કરી નાખો. આ આપણે દાદા ઝાયટેક્સ કંપનીનું જે ઓર્ગેનિક એસિડ છે, ઇકો એસિડ 78%, 100% ઓર્ગેનિક એસિડ છે ને, એનો તમને લાઈવ ડેમો દેખાડવાનો છે.
બરાબર. આ સાદું પાણી
આમાં ખાલી
સાદું પાણી નાખ્યું.
30 ml.
ખાલી સાદું પાણી નાખ્યું 30 ml.
એ સાદું પાણી નાખ્યું. બરોબર. અને આ 30 ml eco acid વાળું.
ભલે વાંધો નહીં, પુઠ્ઠું હોય ને ભલે ઢોળાતો.
એટલે દી હાટું ખૂટું મુકાવડાવ.
નીલકંઠ એગ્રો વઢવાણ માર્કેટિંગ યાર્ડ.
જુઓ દાદા, આ નીલકંઠ એગ્રો વઢવાણ સુરેન્દ્રનગર, આ તમારી નજર સામે છે. આ જમીનને કેટલી તાકાતથી ફૂલાવી,
હા, એ તો માટી ફૂલાઈ.
જમીન તમારી પોચી કરે.
આ તમારી નજર સામે લાઈવ ડેમો છે આપણે.
સારે તોડે.
આમાં જો પાણી હમણાં પડ્યું રહ્યું. હા,
પાણી એમ નામ પડ્યું રહે,
હવે તમે આ જુઓ કે જેમાં સાદું પાણી છે એમાં કાંઈ ડિફરન્સ છે અને આપણું ઇકો એસિડ છે તો તમે જુઓ જમીનને જે આખી આપણી સાર તોડી અને જે બધું રહ્યું બેલેન્સ કરી નાખે.
એમના એમ નામ પડ્યું રહે.
પીએચ મેન્ટેન કરી નાખે આખા જમીન.
પોચી કરે.